આપણે હવે જઈ રહ્યા છે. આજ તો પૂનમ છે એટલે અમારા માતાએ જઈ રહ્યા છે ને ભાઈ એટલે મિત્રો દર્શન કાકાને.
દર્શન કરવા
જોઈ લો મિત્રો, મુકેશભાઈ ગાડી ચાલુ કરી દીધી. આપણે બધા આવી ગયા. જોઈ લો મિત્રો, બારી હવે માતા આવી ગયા છે, દર્શન કરે. જે જે કરો ભાઈ. આપણે બીજા મંદિરે જઈ રહ્યા છે. મન ખુશી બેની ખુશી જે જે કરતા હોય ઉધર. આપણે જઈ રહ્યા છે. જોગણી માનું મંદિર છે. જોઈ લો મિત્રો, ખુશી દર્શન કરતા હતા. જય જય કરો. જય મા. દર્શન કરવા આવ્યા છે ને બે જોગણી માનું દર્શન.
દર્શન કરવા.
ખુશી પણ પ્રસાદી ખાય હરણે ખુશી. જોઈ લો મિત્રો, કેવું છે. દર્શન કરી રહ્યા છે ને હવે આપણે જવાનું છે ઘરે. જોઈ લો મિત્રો, મુકેશભાઈની પાસે ગાડી ચાલુ કરી દીધી. આપણે જવાનું છે હવે ઘરે. બેન પણ ખુશી પણ આવે હવે ઘરે જવા. એટલે આપણે હવે દર્શન કરીને ઘરે આવી જાય. જોઈ લો મિત્રો, ઘરે તો જોઈ લો મિત્રો, ઢોરો તો બધે વાટ જોઈને. ખુશી ક્યાં છે તારું બચ્ચું? ક્યાં છે? હા, એટલે તારું બચ્ચું છે એમ. ખુશી બેન તો બુસટે કાઢી પરું છે એમ. જોઈ લો મિત્રો, બહેની શું લાવ્યું? ખુશી શું લાવ્યું છે? શેલરી લાવી. જોઈ લો મિત્રો, ખુશી બેન તો શેલરી લાવ્યા છે. મેળા ગયા તો શું ખુશી મેળા નતા ગયા? જોઈ લો ખુશી બેન તો જેવા રમાડે. ક્યાં નથી બચ્ચા? હે, ક્યાં નથી? શું થયું? પાડી એક પાડો. હા, ક્યાંનું છે? એ પાડી છે? કેટલા છે? એ ઊભી થઈ ગઈ. આ તો અમારું છે. એ એમ એમ શું ખવડાવ? ખવડાવ તું તું ખવડાવ. ખાય ખાય છે? હે, બક્કુ ભર્યું છે. જોઈ લો મિત્રો, બચ્ચે તો જો ઉપર. હમ હમ બચ્ચે વાજુ છે જોઈ, આ ખાણ્યું છે એની. હમ તો અડતો ના, એને દુખાય. ગાળા તોડેરો, ગાળા તોડેરો, ગાળા તોડેરો, બીજું ગાળા તોડેરો છે. એ ગાળા તોડેરો, ગાળા તોડી નાખશે હો. જે ગાળા તોડેરો, ગાળા તોડેરો છે.